અમદાવાદ અને ગુજરાતના કેટલાક શહેરોમાં એવી જગ્યાઓ છે જ્યાં દિવસે તો પર્યટકો આવતા જ હોય છે, પરંતુ સૂર્ય આથમતા જ અહીં એક પણ માણસ નજર નથી આવતો, જેની પાછળ છે ડરાવના અનુભવો. લોકોનું માનીએ તો આ જગ્યાઓ પર સાંજ થતાં જ ભૂતોનો વાસ હોય છે, જેથી લોકો અહીં ડરના માર્યા આવતા જ નથી. ગુજરાત આમ તો ભગવાન કૃષ્ણ, દ્વારિકા નગરી અને ભગવાન શિવના જ્યોતિર્લિંગ સોમનાથ માટે ખૂબ જ વિશ્વવિખ્યાત છે, પરંતુ અહીં ભગવાનની સાથે ઘણા શેતાનો પણ વાસ કરે છે. આજે આપણે ગુજરાતની ડરાવની અને ભૂતિયા જગ્યાઓ વિશે વાત કરીએ. ગુજરાતના અનેક શહેરોમાં આવી ભૂતિયા જગ્યાઓ આવી છે, જેના વિશે કહેવાય છે કે અહીં અંધારું પડતા જ ભૂતોનું તાંડવ થાય છે. સૂર્યના ઢળતા જ જગ્યાઓ સુમસાન બની જાય, ચકલું પણ ફરકવાની હિંમત નથી કરતું. એમાંથી નંબર એક પર છે ધુમસ બીચ. ગુજરાતના સુરતથી એકવીસ કિલોમીટર દૂર. વિચારો મિત્રો, તમે કોઈ બીચ ઉપર આરામથી ફરો છો અને અચાનક નીચેથી તમારો પગ કોઈ પકડે. ઘણા લોકો આના પર મજાક બનાવશે, પણ સાચે જેણે આ અનુભવ્યું છે એમની તો આ બીચનું નામ સાંભળતા જ રૂહ કાપી જાય છે. આ બીચ દેખાવમાં જેટલું સુંદર છે એટલું જ રાતે ડરાવનું છે. ત્યાં રહેતા લોકોનું કહેવું છે કે ત્યાં રાતના સમયમાં ઘણી એવી ઘટનાઓ થાય છે, જેથી કહી શકાય કે ત્યાં આત્માનો વાસ છે. તેની બાજુમાં એક શમશાન છે, એ તો નોર્મલ વાત છે, પણ ત્યાંના લોકોનું કહેવું છે કે ઘણા વર્ષો પહેલા એ બીચ જ શમશાન હતું. એટલે જ મિત્રો, જે અત્યારે જોવા મળે છે એ પહેલા કંઈક બની ગયેલું હોવાનું કારણ પણ હોઈ શકે, કારણ કે ત્યાં અત્યારના સમય રડવાનો અવાજ, શીશો પાડવી તેમજ ઘણી પેરાનોર્મલ એક્ટિવિટીઝ જોવા મળે છે. નંબર બે પર છે GTU campus. અમદાવાદની ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીના કેમ્પસમાં ભૂત હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. કેમ્પસની લિફ્ટમાં સાડીમાં કોઈ હાજર હોવાનો અહેસાસ વિદ્યાર્થીઓને થાય છે, તેમજ કોઈ રહસ્યમય તત્વ ક્લાસરૂમના બારી બારણા ખોલી નાખતા હોવાના વાતોથી ડરનો માહોલ સર્જાયો છે. કેટલાક કર્મચારીઓ મોડી રાત સુધી કામ કરવા માટે રોકાયા હોય ત્યારે તેમને આ પ્રકારના અહેસાસ થયા હોવાનું તેઓએ ફરિયાદ કરી હતી. કેટલાકે તો એવું પણ કહ્યું છે કે કેટલાક રૂમમાં ફર્નિચર આપોઆપ ખસી જાય છે અને બારીઓ પણ આપોઆપ ખુલી જાય છે. એક અધિકારીએ જણાવ્યું હતું કે કેમ્પસના એક બિલ્ડિંગમાં જ્યારે ઓછા લોકો કામ કરી રહ્યા હતા ત્યારે એક ખૂણામાંથી કોઈની ચીસ પણ સંભળાઈ હતી. આ માટે ભૂતકાળમાં યુનિવર્સિટીના સત્તાધીશોએ કેટલાક નિષ્ણાંતોને બોલાવી આની તપાસ પણ કરાવી હતી. છેવટે આનો કોઈ ઉકેલ ન આવ્યો. હાલ પણ આવી ઘટનાઓ ત્યાં ઘટતી રહે છે. એની સાથે નંબર ત્રણ પર છે લોથલ. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા નજીક એક ગામ આવેલ છે, જે પાંચ હજાર વર્ષ જૂની હડપ્પીય સંસ્કૃતિનું જીવતું જાગતું ઉદાહરણ છે. ત્યાં ફરવા જતા ઘણા પર્યટકોના અસહ્ય અનુભવો તેમજ ત્યાં થતી પેરાનોર્મલ એક્ટિવિટીઝના કારણે આમને હોન્ટેડ પ્લેસમાં ગણવામાં આવે. ત્યાં નકારાત્મક ઉર્જાનો ખૂબ જ વધારે પ્રભાવ પણ જોવા મળે છે. રાતના સમયમાં ત્યાં કોઈને પણ જવું અલાઉડ નથી. આ હતી આપણા ગુજરાતની ત્રણ સૌથી ડરાવની જગ્યાઓ. મિત્રો, તમને માહિતી સારી લાગી હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે આ વિડીયો તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, કઈ શહેર, કઈ ગામ, કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.